હાલો તો આપણે ગાડી ચાલુ કરી દીધી છે. આપણે એક ગાડી ભરીને તો વહી ગયા, બીજી ગાડી છે. આ ગાડી ભરાઈ જાય પછી આપણે બીજી ગાડી ભરવાની છે. પણ આ ગાડી આપણે આજ પૂરી થાય છે, બીજી ગાડી આપણે કાલે ભરશું. આ બધા થાકી ગયા છે તો મેં કીધું બીજી ગાડી આપણે કાલે ભરશું. હાલો તો આ ગાડી ભરાઈ ગઈ છે, તો આપણે ગાડી પૂરી થઈ ગઈ છે. તો નાહી ધોઈને પછી આપણે લઈ આવી બાપાને રેલવે સ્ટેશને, કેમ કે બાપાને ગયા હતા જાત્રાએ, તો રેલવે સ્ટેશને લેવા જવું જોઈશે. રેલવે સ્ટેશને આપણે પહોંચી ગયા છે. હવે આપણે બધાને લઈને ઘરે પહોંચી જઈશું. બધા રાજી થઈ ગયા છે અમને જોઈને કે જાજા દી આવ્યા નહોતા. ઘરે જઈને સ્વાગત કરશું સામે બામે. હાલો તો બાપા જાત્રાસીને આવી ગયા છે, તો આપણે ફૂલના હાર ને ગુલાલ એ બધું તૈયાર કરી લીધું છે. બાકીની બધી વસ્તુ આગળ વહી ગઈ છે. તો હાલો હવે આપણે સામે આ કરી લઈએ.